ચાલો ભાઈઓ, તો હું આજે લઈને આવી ગયો છું આ રીતની રિંગમાં પૈયાર, પછી ભાઈઓ અને બહેનો માટેના અલગ અલગ રીતના દાગીના. તમે જોઈ શકો છો, આ રીતના અમારી પાસે રિંગમાં છે. તમે જોઈ શકો છો, આ રીતની ડાયમંડ રિંગમાં છે. પછી વાત કરીએ તો અમારી પાસે આ રીતની દાણા રિંગમાં પણ મળી જશે તમને. આ રીતની દાણા વીંટીમાં જોતી હોય તો આ રીતની દાણા વીંટી છે, શિવલિંગવાળી છે અમારી પાસે. પછી વાત કરીએ તો તમને બતાવીએ આ રીતની રજવાડી રિંગમાં. તમે જોઈ શકો છો, આ રીતની અમારી પાસે રજવાડી રિંગમાં છે. તમને એકવાર પહેરીને પણ બતાવી દઈએ. આ રીતની રજવાડી રિંગમાં આવી જશે અમારી પાસે. પછી વાત કરીએ તો અમારી પાસે છે આ રીતના ભરવાડ ભાઈઓ માટેના કડલા. તમે જોઈ શકો છો, આ રીતના ભરવાડ ભાઈઓ માટેના કડલા છે અમારી પાસે. પછી વાત કરીએ તો આ રીતના રબારી ભાઈઓના વાઘ મોઢિયાવાળા કડલા પણ છે. તમે જોઈ શકો છો અમારું ફિનિશિંગ વર્ક, આમાં ફૂલ લેમિનેશન આવી જશે અંદર બહાર. પછી વાત કરીએ તો અમારી પાસે છે આ રીતના રુદ્રાક્ષ બ્રેસલેટમાં. તમે જોઈ શકો છો, અહીંયા ઉપર નામ લખેલ છે, જમીનમાં ડાયમંડનું વર્ક કરેલ છે અને રુદ્રાક્ષનું છે આખું. પછી વાત કરીએ તો તમને બતાવીએ હવે પંજાબી કડલા. ચાલો બતાવી દઈએ. આ રીતના અમારી પાસે પંજાબી કડલામાં છે. તમે જોઈ શકો છો, આ રીતના નેમ લખેલ છે, આ રીતની મૂર્તિ છે ત્રિશુલની. તમને બતાવી દઈએ. તમારે આમાં કોઈ પણ ફેરબદલ કરાવવો હોય તો ફેરબદલ પણ થઈ જશે. તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરવો હશે એ અમારે ત્યાંથી જ કરી આપશું અમે તમને. પછી જે અમારી પાસે આ રીતના વેડલા, તમે જોઈ શકો છો, આ રીતના વેડલા મળી જશે અમારી પાસેથી. તો અમારી પાસે આમાં પણ અલગ અલગ રીતની ઘણી બધી આઈટમો છે. તમારે જોવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. તમને વાત કરીએ તો હવે છે અમારી પાસે આ રીતની ચેન છે સાહેબ. અમારી પાસે તમે જોઈ શકો છો, આ રીતની અલગ અલગ રીતની ચેનો છે અમારી પાસે. આ રીતની હેવી હેવી ચેનમાં આવી જશે. પછી વાત કરીએ તો તમારે આ રીતની સાદી સિમ્પલ ચેન જોતી હોય તો આ રીતની સાદી સિમ્પલ ચેનમાં પણ મળી જશે તમને. પછી વાત કરીએ તો અમારી પાસે છે આ રીતના પેન્ડલો. તમે જોઈ શકો છો, આ રીતના ઠાકુર લખેલ છે, અહીંયા મૂર્તિ છે, ડાયમંડ છે. પછી વાત કરીએ તો આ રીતનું હેવી પેન્ડલમાં જોતું હોય તમારે તો આ રીતનું હેવી પેન્ડલમાં પણ છે આપણી પાસે. અહીંયા બિગ એવો ડાયમંડ છે, માથે મૂર્તિ છે. તમારે માથે મૂર્તિ ચેન્જ કરાવવી હોય તો મૂર્તિ પણ ચેન્જ થઈ જશે. પછી વાત કરીએ તો આ રીતના છે આપણી પાસે પૈયાર. તમે જોઈ શકો છો, આ રીતનો પૈયાર મળી જશે તમને અહીંથી જોતો હોય તો. અહીંયા આ રીતની પાવલી આવી જશે. પછી આ 4 લાઈનનું છે, તમારે 5 લાઈનનું પહોળું કરાવવું હોય, પેન્ડલ હેવી કરાવવું હોય તો પણ થઈ જશે અમારી પાસેથી. પછી વાત કરીએ તો આ રીતના બિગ એવા હેવી એવા બ્રેસલેટમાં સાહેબ તમે જોઈ શકો છો અમારું ફિનિશિંગ વર્ક. અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે, વચ્ચે સિંહની મૂર્તિ છે. તમારે ચેન્જ કરાવવું હોય તો સિંહની મૂર્તિ પણ ચેન્જ થઈ જશે. તમને એકવાર બતાવી દઈએ પાસેથી. આ રીતનું અમારું વર્ક રહેશે. તમે આગળ પાછળથી ફિનિશિંગ જોઈ શકો છો. પછી આવી જશે આમાં ડબી લોક. આ રીતનો ડબી લોકમાં પણ આવી જશે. પછી વાત કરીએ તો અમારી પાસે છે આ રીતની વોચમાં, આ રીતની લેડીઝ વોચ છે આપણી પાસે. જેન્ટ્સ વોચમાં પણ છે. તમારે જોતી હોય તો અમારી પાસે જેન્ટ્સ વોચમાં પણ મળી જશે. તમે જોઈ શકો છો, આ રીતની લેડીઝ વોચમાં આવી જશે. નાનીકડી નાજુકડી આ રીતની પતલી એવી આવી જશે.
પછી વાત કરીએ તો અમારી પાસે છે લેડીઝ માટેના મંગલસૂત્ર. આ રીતના મંગલસૂત્ર જે છે તમે જોઈ શકો છો. અહીંયા વચ્ચે એવો ડાયમંડ છે. તમારે ડાયમંડ ચેન્જ કરાવવો હોય તો ડાયમંડ પણ ચેન્જ થઈ જશે. આ રીતની હર આવી જશે આમાં. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. કરીએ આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં 4-5 વાર પહેરાય છે, ડેલી યુઝમાં નથી વપરાતી. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ પહેરીને પાછી પણ આપવી છે, તો અમે તમને આના 35% સુધી રિફંડ કરી છે પૈસા, 35% સુધી. તમને એમ થાય કે આ વસ્તુ એક ટાઈમે ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે, ચાર્જેબલ રહેશે, પણ ફરી પાછું તમારે નવા જેવું થઈ જશે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.